નસવાડીમાં ઇંગ્લિશ દારૂ ભરેલી નાવડી ઝડપાઈ. નસવાડી તાલુકાના કડદા ગામે નર્મદા નદીના કિનારા ઉપર ઇંગ્લિશ દારૂ ભરેલી નાવડી પોલીસે ઝડપી પાડી. નાવડી અને ઇંગ્લિશ દારૂ મળી કુલ મળી કિંમત રૂપિયા 1,66,000નો મુદ્દામાલ નસવાડી પોલીસે ઝડપી પાડ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાંથી નર્મદા નદી પસાર થાય છે. નસવાડી તાલુકાના ત્રણ જેટલા ગામો નર્મદા કાંઠે વસેલા છે. આ કાંઠાના વિસ્તારમાં મહારાષ્ટ્રમાંથી ઇંગ્લિશ દારૂ બોટ મારફતે નસવાડી તાલુકામાં લાવવામાં આવે છે. ત્યારબાદ નદીના કિનારા નજીક બોટ ઊભી રાખી તેમાંથી દારૂ નાની નાવડીમાં ભરવામાં આવે છે. નાની નાવડી જંગલોમાં કિનારા ઉપર ઊભી રાખી તેમાં બુટલેગરો નસવાડી તાલુકામાં દારૂ સપ્લાય કરે છે. નસવાડી તાલુકાના કડદા ગામે રહેતા દામજીભાઈ કુલજીભાઈ ઇંગ્લિશ દારૂ ભરીને નાવડી લઈને કિનારા ઉપર આવ્યા હતા. બાતમી હકીકતના આધારે પોલીસે નસવાડી તાલુકાના કડદા ગામે પહોંચીને નર્મદા કિનારે વોચ રાખી ઊભા હતા. તે સમયે ઇંગ્લિશ દારૂ ભરીને નાવડી આવતા પોલીસને જાનથી બાજી લગાવીને નર્મદાના પાણીમાં ઉતરીને બોટ પકડી પાડી હતી. ઇંગ્લિશ દારૂ લાવનાર પોલીસને જોઈને નાવડીમાંથી કૂદીને ફરાર થઈ ગયો હતો. નાવડી ઇંગ્લિશ દારૂ મળી આવતા 1,66,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.